surat શહેરમાં સોશિયલ મીડિયા પર બાળકો ઉઠાવી જવાના મામલે એક audio clip વાયરલ થઈ રહી છે. આ બાબતે surat પોલીસે સ્પષ્ટતા કરી કે આવી કોઈ ઘટના શહેરમાં બની નથી. વાયરલ ઓડિયો ક્લિપમાં opera house નામના એપાર્ટમેન્ટમાંથી બાળકો ગુમ થયાનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. પોલીસે મોટા વરાછા, કતારગામ વરાછા સહિતના વિસ્તારોમાં આવેલા તમામ opera house તથા સંબંધિત બિલ્ડિંગોમાં તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન આવી કોઈ ઘટના બની ન હોવાની પુષ્ટિ થઈ હતી. પોલીસે નાગરિકોને અપીલ કરી છે કે કોઈપણ મેસેજ અથવા ઓડિયો ક્લિપની ખરાઈ તપાસ્યા વગર તેને ફોરવર્ડ કે વાયરલ ન કરે. ખોટા મેસેજ અને અફવાઓ ફેલાવનારાઓ સામે કડક અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
surat શહેરના સોશિયલ મીડિયા મારફતે કેટલાક બાળકો ગુમ થવાની એક audio clip વાયરલ થઈ રહેલ છે. સમગ્ર બાબતની તપાસ surat શહેર પોલીસ દ્વારા કરવામાં આવેલ છે. આવી કોઈ પણ પ્રકારની ઘટના બનવા પામેલ નથી. ઓડિયો ક્લિપમાં opera house નામના એપાર્ટમેન્ટમાંથી બાળકો ગુમ થયાની બાબતનો ઉલ્લેખ કરવામાં આવેલ છે. surat શહેરના અલગ અલગ વિસ્તારોમાં આવેલ તમામ ઓપેરા હાઉસમાં આ બાબતની ખરાઈ કરવામાં આવેલ છે. કોઈ પણ opera house મોટા વરાછા, ખટોદરા, વરાછા વિસ્તારમાં આવેલા તમામ opera house તથા અન્ય તમામ બિલ્ડિંગોમાં કે એપાર્ટમેન્ટમાં આવી કોઈ પણ પ્રકારની ઘટના સામે આવેલ નથી. શહેરીજનોને અપીલ કરવામાં આવે છે કે આ પ્રકારના મેસેજ વેરીફાઈ કર્યા વગર સ્પ્રેડ ના કરે.